હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે, અભણને પણ આવડી જાય. અંગ્રેજી બોલવાની, લખવાની, વાંચવાની, શીખવાની શરૂઆત આ વિડીયોથી કરાય. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એવી પ્રેક્ટિસ, આ એવો વિડીયો છે તમે ક્યાંય જોયું હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, અભણને પણ આવડી જશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. હું તમને ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં સેન્ડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આ વિડીયોમાં 200 લાઇકનો ટાર્ગેટ છે, 200 લાઇક થઈ જશે, પીડીએફ ફાઇલ ફ્રી. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો, દરરોજ 3 શોર્ટ્સ, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે. અંગ્રેજી બોલવાની શરૂઆત અહીંયાથી કરાય. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. આજે જે વિડીયો છે, આજે જે આ વિડીયો છે તે એવા જેને કહેવાય કે દરેક ગુજરાતી આપણે આવું ડેઈલી બોલીએ છીએ, બરોબર? એવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. તમે જોવો તો ખરા, આપણે બોલીએ ને, ક્યાં જાવ, શું કરું, કોને બોલાવું, શું ખાવ, બરોબર, હું કામ આવ, ક્યારે આવ, ક્યાં મળી, ટૂંકા ટૂંકા જે ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં જે લોકો બોલે છે એવો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ. અઘરું કાંઈ છે? આમાં શું છે? WH શબ્દ. જો આની સ્ટ્રક્ચર, વાક્ય રચના શું છે? વાક્ય રચના WH શબ્દ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. અહીંયા જે WH આવતું હોય તે. વોટ એટલે શું? વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વાય એટલે શા માટે, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે, અબાઉટ હુમ કોના વિશે, વાય શા માટે, બરોબર, વિચ કયો, કઈ, કયું, ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, V1 એટલે મૂળ ક્રિયાપદ. આમાં ક્યાંય ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, ક્યાંય ભૂતકૃદંત, ક્યાંય આઈએનજી, ક્યાંય એસ એસ આવશે જ નહીં. 200 કરતા વધારે વાક્ય છે. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. ચાલો થઈ જાવ તૈયાર, તમે જોજો. ક્યારે આવો, ક્યારે, ક્યારે એટલે સમયમાં શું આવે? વેન. આવું એટલે કમ, એટલે આવું, વેન ટુ કમ. ખેલ ખતમ. ક્યારે આવું? When to come. ક્યાં આવું? વેર ટુ કમ. હું કામ આવું? Why to come. તમે જુઓ તો ખરા. શું ખાવ? What to eat. શું બોલવું? What to speak. શું લખવું? What to write. શું વાંચવું? What to read.
ચાલો, શું બોલવું? શું એટલે વોટ અને બોલવું એટલે ટુ સ્પીક. 200 કરતા વધારે આવા વાક્ય છે. ક્યાં બેસવું? શું બોલવું? What to speak. ક્યાં બેસવું? ક્યાં એટલે સ્થળમાં, વેર એટલે ક્યાં, વેર ટુ સીટ, સીટ એટલે બેસવું. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે, અંગ્રેજીમાં બોલવા માટે બારે બાર કાળ, 100 કરતા વધારે ક્રિયાપદ, ડબલ્યુ 15 જેટલા શબ્દો, પ્રિપોઝિશન અને કન્જક્શન, આ પાંચ ટોપિક ખૂબ અગત્યના છે. પાંચે પાંચ ટોપિકના વિડીયો આવી ગયા છે, પ્લેલિસ્ટમાં જોઈ લેજો. અંગ્રેજી બોલવા માટે પાંચ ટોપિક ખાસ અગત્યના છે. વેર ટુ સીટ. શા માટે આપવું? શા માટે, શા માટે એટલે વાય ને આપવું એટલે ગીવ. કયો મોબાઈલ? પસંદગી માટે શું આવે છે? વિચ. કયો મોબાઈલ ખરીદવું? Which mobile to buy. કોની સાથે વાત કરું? કોની સાથે, વિથ હુમ. કોના માટે? ફોર હુમ. કોના વિશે? અબાઉટ હુમ. વાત કરું, વાત કરું એટલે ટોક. ક્યાંથી આવ? ક્યાંથી, ખાલી ક્યાં એટલે વેર અને ક્યાંથી, થી એટલે જો ફ્રોમ, થી એટલે ફ્રોમ, તો ફ્રોમ વેર ટુ કમ એટલે આવું. ક્યારે જવું? ક્યારે એટલે વેન ટુ ગો. ક્યાં જાવ, સોરી માફ, ક્યારે જવું? વેન ટુ ગો. ક્યાં જાવ? વેર ટુ ગો. કોની સાથે જાવ? વિથ હુમ ટુ ગો. કેવી રીતે જાવ? How to go. બરોબર. શું કરવું? શું એટલે વોટ અને કરવું એટલે ડુ. બધાયમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવશે. એમાં ક્યાંય ભૂતકાળનું રૂપ, ક્યાંય આઈએનજી, ક્યાંય એસ ઈએસ આવશે નહીં. કોના વિશે લખવું? જો કોના વિશે, વિશે એટલે અબાઉટ, કોના વિશે એટલે અબાઉટ હુમ અને લખવું એટલે યાદ કરો ટુ પ્લસ મૂળ ક્રિયાપદ, ટુ રાઇટ. કેવી રીતે જાવ? કેવી રીતે એટલે હાવ, પછી ટુ અને જવું એટલે ગો, ખેલ ખતમ. શું ખાવ? શું એટલે વોટ, પછી ટુ અને ખાવું એટલે ઈટ, ખેલ ખતમ. કોને બોલાવું? કોને બોલાવું? કોને એટલે હુમ, પછી ટુ અને બોલાવવું એટલે કોલ. શું શું લાવું? જો ખાલી શું એટલે વોટ, શું શું, વોટ ઓલ, વોટ ઓલ, શું શું, ટુ અને લાવું, લાવવું એટલે બ્રિંગ, બ્રિંગ એટલે લાવવું. કોને કોને મદદ કરું? ખાલી કોને એટલે હુમ, કોને કોને, હુમ ઓલ, ટુ અને હેલ્પ એટલે મદદ કરવી. શું વાંચવું? શું એટલે વોટ, પછી ટુ અને વાંચવું એટલે રીડ. શું લખવું? What to write. શું બોલવું? What to speak. શું ખાવું? What to eat. શું વેચવું? What to sell. શું ખરીદવું? What to buy.
કોને મોકલું? કોને એટલે હુમ, પછી ટુ અને મોકલવું એટલે સેન્ડ. સેન્ડ. ક્યાં મૂકવું? ક્યાં એટલે વેર, પછી ટુ અને પુટ એટલે મૂકવું. કેવી રીતે શીખવું? કેવી રીતે એટલે હાવ, પછી ટુ અને શીખવું. શીખવું એટલે લર્ન. શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે ટીચ. કેવી રીતે વાત કરું? કેવી રીતે એટલે how to અને વાત કરવી એટલે ટોક. શું જોવું? શું એટલે વોટ ટુ અને જોવું એટલે વોચ. બરાબર? What to watch. તમે જોવો તો ખરા, આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. 200 કરતાં વધારે વાક્ય છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, કોને શીખડાવું? કોને શીખડાવું? જો, કોને શીખડાવું? કોને એટલે હુમ અને શીખડાવવું એટલે ટીચ. કોને બોલાવું? હુમ ટુ કોલ. કોને મદદ કરું? હુમ ટુ હેલ્પ. કોને રૂપિયા આપું? હુમ ટુ ગીવ મની. શું રમવું? What to play. ક્યારે રમવું? When to play. ક્યાં રમવું? Where to play. કોના માટે જાવ? કોના માટે, માટે એટલે ફોર. કોના માટે એટલે ફોર હુમ, પછી ટુ અને જાવું એટલે ગો. કોને સલાહ આપું? કોને એટલે હુમ, પછી ટુ અને સલાહ આપવી એટલે એડવાઇઝ. શું યાદ કરવું? શું એટલે વોટ ટુ. જો, યાદ કરવું એટલે રિમેમ્બર અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. કોના વિશે વાંચવું? કોના વિશે, વિશે એટલે અબાઉટ. કોના વિશે એટલે અબાઉટ હુમ અને વાંચવું એટલે ટુ રીડ. ક્યાં ઊભો રહેવું? ક્યાં એટલે વેર અને પછી ટુ અને હવે હંમેશા મૂળ ક્રિયાપદ. ઊભું રહેવું એટલે સ્ટેન્ડ. કોને યાદ કરાવવું? કોને, કોને એટલે હુમ, પછી ટુ અને યાદ કરાવવું એટલે રિમાઇન્ડ. શું વિચારવું? શું એટલે વોટ, પછી ટુ અને વિચારવું એટલે થિંક. ક્યારે મળવું? ક્યારે એટલે વેન, પછી ટુ અને મળવું એટલે મીટ. કોને મળવું? હુમ ટુ મીટ. ક્યાં મળવું? વેર ટુ મીટ. હું કામ મળવું? વાય ટુ મીટ. ક્યારે મળવું? When to meet.
જો ક્યારે મળવું? When to meet. કોને મળવું? કોને તો શું આવશે? હુમ, પછી ટુ અને મળવું એટલે મીટ. ક્યાં મળવું? વેર ટુ મીટ. ક્યાં સૂવું? ક્યાં એટલે વેર, પછી ટુ અને સૂવું એટલે સ્લીપ. ક્યાં ચાલવું? ક્યાં એટલે વેર, પછી ટુ અને ચાલવું, ચાલવું એટલે વોક. કાઠિયાવાડી ગુજ્જુ ભાષામાં છે એટલા માટે. ક્યારે ઉઠવું? ક્યારે એટલે વેન ટુ અને ઉઠવું એટલે ગેટઅપ. જો અન્ય શબ્દ હોય તો એ ક્યાં આવે? અંતે આવે. જસ્ટ એક્ઝામ્પલ, ક્યારે રમવું? When to play. Cricket ક્યાં રમવું? Where to play cricket. શું દોરવું? શું એટલે વોટ ટુ ને દોરવું એટલે ડ્રો. કેવી રીતે ગણવું? કેવી રીતે એટલે how to અને ગણવું, ગણવું એટલે કાઉન્ટ. શું બનાવવું? શું એટલે વોટ ટુ અને બનાવવું એટલે મેક. કોના વિશે વિચારવું? કોના વિશે, વિશે એટલે અબાઉટ. કોના વિશે? અબાઉટ હુમ ટુ. વિચારવું એટલે થિંક. કેવી રીતે સ્વચ્છ કરવું? કેવી રીતે how to clean. ક્યાં પાર્ક કરવું? ક્યાં, ક્યાં એટલે વેર. ગાડી ક્યાં પાર્ક કરવું? Where to park a car. ક્યાં પાર્ક કરવું? Where to park. કોને આપવું? કોને એટલે હુમ ટુ ગીવ. શા માટે શણગારવું? શા માટે એટલે વાય ટુ અને શણગારવું એટલે ડેકોરેટ અને સેલિબ્રેટ એટલે ઉજવવું. તમે જો તો ખરા મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ. આ બે એમને એમ કરી નાખીએ આપણે. કઈ ગાડી ચલાવજો? પસંદગીમાં શું આવે છે? વીચ. પસંદગીમાં શું આવે? વીચ. અઘરું કંઈ છે જ નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. 7567778020 ઉપર વોટ્સઅપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે જોઈન મેસેજ કરી દેજો. આ છે ને WH two plus મૂળ ક્રિયાપદ ખૂબ અગત્યનો ટોપિક છે. દરેક ગુજરાતી દરરોજ આપણે આવું જ બોલીએ છીએ. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવાની શરૂઆત અહીંયાથી કરાય. ટૂંકા ટૂંકા વાક્ય. કઈ ગાડી ચલાવ? કઈ ગાડી? Which car. કયો મોબાઈલ? Which mobile. કઈ પછી કયો hero? Which actor, which actress, which colour, which mobile. પસંદગીમાં શું આવે છે? વિચ. કયું ગીત? Which song. કઈ ગાડી? કઈ ગાડી? Which car. ચલાવ, To drive. કોના પપ્પાને બોલાવું? જો કોના પપ્પાને, કોના પપ્પા, કોના મમ્મી, કોનો ભાઈ, કોના બહેન, એમાં સંબંધમાં શું આવે છે? Whose. Whose father, whose brother, whose sister, whose mother, whose friends. કોના મિત્રને બોલાવ? કોના પપ્પાને બોલાવ? હુઝ ફાધર ટુ અને બોલાવવું એટલે કોલ. ક્યારે પૂરું કરવું? ક્યારે એટલે વેન ટુ અને પૂરું કરવું એટલે ફિનિશ અથવા કમ્પ્લીટ. શું શું વેચવું? શું એટલે વોટ. શું શું એટલે વોટ ઓલ ટુ અને વેચવું એટલે સેલ. શું ખાવ? શું એટલે વોટ ટુ અને ખાવું એટલે ઈટ. કોને ખવડાવું? જો ખાવું એટલે ઈટ અને ખવડાવવું એટલે ફીડ. કોને ખવડાવું? હુમ ટુ ફીડ. કોને કોને શીખડાવું? કોને કોને? હુમ ઓલ. ખાલી કોને એટલે હુમ, કોને કોને એટલે whom all. Whom all to શીખડાવવું એટલે ટીચ. શું પીવું? શું એટલે વોટ, પછી ટુ અને પીવું એટલે ડ્રિંક. ક્યાં રોકાવ? વેર ટુ સ્ટે. કોની સાથે રોકાવ? With whom to stay. હું કામ રોકાવ? વાય ટુ સ્ટે. શું રમવું? વોટ ટુ અને રમવું એટલે પ્લે. કેવી રીતે ચૂકવું? કેવી રીતે એટલે how to અને ચૂકવવું એટલે પે. ક્યારે ભેગા થવું? ક્યારે એટલે વેન ટુ અને ભેગા થવું એટલે ગેધર. ક્યાં ભેગા થાવ? ક્યાં એટલે વેર ટુ ગેધર. કોને કોને કહું? કોને એટલે હુમ. કોને કોને? હુમ ઓલ ટુ અને કહેવું એટલે સે. કેવી રીતે ખખડાવવું? હાવ. કેવી રીતે એટલે હાવ. જો કોને કોને એટલે હુમ ઓલ, કેવી રીતે એટલે how to અને ખખડાવવું એટલે નોક. નોક. કોને માફ કરવું? કોને એટલે હુમ, પછી ટુ. આપણે કહીએ ને પ્લીઝ મને માફ કરો, ફોરગીવ મી. ફોરગીવ એટલે માફ કરવું. કેવી રીતે ધક્કો દેવો? કેવી રીતે how to અને ધક્કો દેવો એટલે પુશ અને ખેંચવું એટલે પુલ. શા માટે બોલવું? શા માટે એટલે વાય ટુ અને બોલવું એટલે સ્પીક. શા માટે રૂપિયા આપવું? જો શા માટે આપવું, જો શા માટે આપવું તો વાય ટુ ગીવ. શા માટે રૂપિયા આપવું? વાય ટુ ગીવ મની, પાછળ ક્વેશ્ચન માર્ક.
ક્યાં કામ કરવું? ક્યાં, ક્યાં એટલે વેર, વેર ટુ અને કામ કરવું એટલે વર્ક. ક્યાં રખડવું? ક્યાં, ક્યાં એટલે વેર, પછી ટુ અને રખડવું એટલે વન્ડર. કોને પીરસવું? કોને એટલે હુમ, પછી ટુ અને પીરસવું, પીરસવું એટલે સર્વ. શું કામ કરવું? શું એટલે વોટ, પછી ટુ અને કામ કરવું એટલે વર્ક. જો, ક્યાં કામ કરવું? વેર ટુ વર્ક. શું કામ કરવું? What to work. ક્યારે કામ કરવું? When to work. કોની સાથે કામ કરવું? With whom to work. શું પહેરવું? શું એટલે વોટ ટુ અને પહેરવું એટલે વિયર. ક્યાં રોકાવું? ક્યાં એટલે વેર ટુ, રોકાવું એટલે સ્ટે. ક્યારે શરૂ કરવું? ક્યારે એટલે વેન ટુ સ્ટાર્ટ અથવા બિગિન. શું ચોંટાડવું? શું એટલે વોટ ટુ અને ચોંટાડવું એટલે સ્ટીક. કોની સાથે રોકાવું? કોની સાથે, સાથે એટલે વિથ. કોની સાથે? વિથ હુમ ટુ અને રોકાવું એટલે સ્ટે. કયો મોબાઈલ, કયો કલર, કઈ ગાડી? પસંદગી માટે which, which mobile, which mobile to sell. કેવી રીતે, કેવી રીતે એટલે હાઉ. પ્રવેશવું, કેવી રીતે પ્રવેશવું? How to enter. કેવી રીતે સમજાવવું? કેવી રીતે સમજાવ? How to understand, how to understand. ક્યાં પહોંચવું? ક્યાં એટલે વેર ટુ. પહોંચવું, પહોંચવું એટલે રીચ. કોની સાથે જાવ? સાથે એટલે વિથ. કોની સાથે એટલે વિથ હુમ ટુ ને જાવું એટલે ગો. કઈ મૂવી જોવું? કઈ મૂવી, કયો મોબાઈલ, કયો કલર, કઈ ગાડી, કયો પછી કયું સોંગ, કયો એક્ટર, કયો હીરો, બધામાં શું આવે છે પસંદગીમાં? Which, which movie to અને જોવું એટલે વોચ. શું હમું કરવું? હમું કરવું એટલે રિપેર. વોટ એટલે શું? ટુ અને હમું કરવું એટલે રિપેર. કેવી રીતે આભાર માનવું? કેવી રીતે આભાર માનવું? કેવી રીતે એટલે how to અને આભાર માનવું એટલે thank. મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. 200 લાઇકનો ટાર્ગેટ છે. આ ચેનલ, આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાની જવાબદારી તમારી, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી તમને બોલતા કરી દઈશ. આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. WH to plus મૂળ ક્રિયાપદ. હવે આપણે બોલી ક્યારે ઉઠશું, ક્યારે ઉઠવું, when to get up, when to get up, બરોબર? ઘણા બધા વાક્ય છે. ચાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલેડાઓ, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.